બોર્ડની પરીક્ષામાં પૂછાવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંથી જે તમને એમસીક્યુ આપવામાં આવશે, લગભગ ને લગભગ સંપૂર્ણ એમસીક્યુ, બધા જ એમસીક્યુ અહીં પૂછવાની સો ટકા સંભાવના છે. તો જલ્દી સમય ન બગાડતા આપણે શરૂ કરીએ છીએ તમારો એમસીક્યુનો સેશન, બરાબર? સૌથી પહેલો પ્રશ્ન તમારી સામે છે કે વૌઠાનો મેળો ક્યાં આવેલો છે? તો વૌઠાનો મેળો આવેલો છે ધોળકામાં. આ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વૌઠાનો મેળો ધોળકામાં આવેલો છે. એક મેળો તમને પરીક્ષામાં પૂછવાની સંભાવના છે. સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવ્યું છે? તો સહસ્ત્રલિંગ તળાવ જે છે એ પાટણ આવ્યું છે, બરાબર? વિરમગામમાં મુનસફ તળાવ છે. ભમરિયો કૂવો ક્યાં આવેલો છે? ભમરિયો કૂવો આવેલો છે તમારો મહેમદાવાદ આવેલો છે. ઉકાઈ, જે ઉકાઈ છે એ એક પ્રકારની બહુહેતુક યોજના છે. તો ઉકાઈ જે ડેમ છે, ઉકાઈ જે બંધ છે એ તાપી નદી પર આવેલો છે. આપણું સૌથી મોટું કહેવાતું બંદર, એ સૌથી મોટું કહેવાતું બંદર એ કયું છે? તો કે મહેમદાવાદ છે, બરાબર? તો સૌથી મોટું કહેવાતું બંદર એ કંડલા છે, સોરી બેટા, સૌથી મોટું બંદર છે. ઓટોમેટિક ગેટ લોક ધરાવતું જે બંદર છે, તો ઓટોમેટિક ગેટ લોક ધરાવતું બંદર ભાવનગર છે. અને બારે માસ ખુલ્લું રહેતું જે બંદર છે, જે તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, બારે માસ ખુલ્લું રહેતું બંદર એ પોરબંદર છે. ગાંધીજી બારે માસ ખુલ્લા જ છે આપણા માટે, બરાબર? દરરોજ આપણી જોડે ગાંધીજી આવવા જોઈએ, એટલે બારે માસ ખુલ્લું રહેતું જે બંદર છે એ છે પોરબંદર. એના પછીનો નવો પ્રશ્ન, ભારતના જંગલોમાંથી ચિત્તો નષ્ટ થઈ ચૂક્યો છે. હા બેટા, ચોક્કસ આ વિધાન સાચું છે, બરાબર? બજાર પદ્ધતિમાં આર્થિક નિર્ણયોની પ્રક્રિયામાં આર્થિક આયોજનને મુખ્ય સ્થાન આપવામાં આવે છે. સો ટકા સાચું નથી, કારણ કે આ જ વસ્તુ સાચી છે સમાજવાદી પદ્ધતિ માટે. સ્ત્રીઓ સમગ્ર વિકાસનું કહેવાય કેન્દ્ર બિંદુ છે, સો ટકા. સ્ત્રીઓ સમગ્ર વિકાસ, આપણા જેટલો પણ વિકાસ થાય છે બધાના કેન્દ્રની અંદર ફક્ત ને ફક્ત સ્ત્રીઓ છે, કારણ કે સ્ત્રીઓથી જ આપણો જન્મ થયેલો છે, બરાબર? વૈશ્વિકીકરણનો લાભ નાના ઉદ્યોગ કરતાં મોટા ઉદ્યોગને ઓછો મળ્યો, ખોટી વસ્તુ. વૈશ્વિકીકરણનો લાભ છે બધાને મળ્યો, પણ એટલો વિકાસ ન પામી શક્યા જેટલો વિકાસ પામવાનો હતો. સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્ર આ બધાને અવરોધતું પરિબળ છે, સો ટકા વાત સાચી છે. તો સાંપ્રદાયિકતા એ બધાને અવરોધે છે, કારણ કે સાંપ્રદાયિકતા છે ત્યારે એક વ્યક્તિ બીજા વ્યક્તિ દૂર જાય છે. એક સંપ્રદાયનો વ્યક્તિ જો બીજા સંપ્રદાયથી દૂર જશે તો આ તકલીફ રહેવાની છે. ચાલો આપણે ખાલી જગ્યા જોઈએ ફટોફટ, ખાલી જગ્યામાં ધ્યાન આપજો. તો અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ કયો છે? તો અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ બેટા છે આપણી પાસે છે પદ્માવત નામનો ગ્રંથ છે, જે અવધી ભાષામાં લખાયેલો છે. પરીક્ષાની અંદર પૂછાવાનો સો ટકા સંભાવના છે. રાષ્ટ્રીય સ્મારકોની જાળવણીની જવાબદારી કોની છે? તો રાષ્ટ્રીય સ્મારકોની જે જવાબદારી છે સાચવવાની એ છે પુરાતત્વ ખાતાની, બરાબર? તો કયો એના પછી કયો નવો પ્રશ્ન એ છે, ખાલી જગ્યાને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી કહેવામાં આવે છે. Most important, most important, most important પ્રશ્ન. તો પ્લાસ્ટિક ઉદ્યોગ છે એને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી કહેવામાં આવે છે, બરાબર? તો પ્લાસ્ટિક ઉદ્યોગનું કેન્દ્ર જો પૂછાય તો પ્લાસ્ટિક ઉદ્યોગનું કેન્દ્ર તમારે યાદ રાખવાનું છે દિલ્હી, કારણ કે દિલ્હીમાં સૌથી વધારે પોલ્યુશન છે, કારણ કે દિલ્હીમાં વધારે પ્લાસ્ટિક છે, યાદ રાખજો, બરાબર? અને એની સાથે ગોલ્ડન જો તમને એવું પૂછાય કે સૌથી વધારે શણ ઉદ્યોગને ગોલ્ડન ફાઇબર તરીકે શું ઓળખાય છે? કે ગોલ્ડન ફાઇબર તરીકે શણ ઓળખાય છે. ખાલી જગ્યા રેલવે શ્રેષ્ઠ ઇજનેરીનું દ્રષ્ટાંત છે, તો યાદ રાખજો કોંકણની જે રેલવે છે એ સૌથી જૂનું અથવા સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ છે. રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન, તો રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન એ આવશે તમારો ચોવીસ ડિસેમ્બર. અહીંયા આગળ બાળકો કન્ફ્યુઝ થતા હોય છે, બરાબર? પંદર માર્ચે આંતરરાષ્ટ્રીય છે, જ્યારે ચોવીસ ડિસેમ્બરે રાષ્ટ્રીય છે, બરાબર? આ વસ્તુ ખાસ યાદ રાખજો, તમે પરીક્ષાની અંદર કન્ફ્યુઝ થશો. ફરી એકવાર બોલું છું, પંદર માર્ચે આંતરરાષ્ટ્રીય છે, આંતરરાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન, બરાબર? અને જ્યારે ચોવીસ ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન છે. પરીક્ષાની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નમાં આવી શકે છે. રંગે શ્યામ લાંબુ રંગે શ્યામ, લાંબુ અને પહોળું માથું, ટૂંકું કદ, ચપટું નાક, આ કોણ ધરાવે છે? તો આ ધરાવે છે નિષાદ પ્રજા. યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. સ્વામી વિવેકાનંદે વિશ્વ પરિષદ ક્યાં સંબોધિત? તો બધાને ખબર છે, અમેરિકાના શિકાગોની અંદર સ્વામી વિવેકાનંદે આ કામ કરેલું છે. ખાલી જગ્યા જંગલોની દેખભાળ સરકારી તંત્ર દ્વારા રખાય, તો રાજ્ય માલિકીના છે એ જ આવે, કારણ કે રાજ્ય સરકારનું માલિકીના હોય તો જ એ કરે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતના ઉત્તર ઉત્તરના મેદાની પ્રદેશમાં કેટલા ટકા ભૂમિગત છે? ચલો, આનો જવાબ મને કોમેન્ટ કરીને આપો. જો તમે લાઈવ છો, ભલે જેટલા વિદ્યાર્થી લાઈવ છે, તો મને કોમેન્ટમાં જવાબ આપશો તો મને સારું લાગશે, બરાબર? તો ભારતના ઉત્તરના મેદાની પ્રદેશમાં કેટલા ટકા ભૂમિગત જળ છે? તો આપણો જવાબ આવશે ફોર્ટી ટુ, બરાબર? ચાલો, બેતાળીસ ટકા ઉત્તરના મેદાની પ્રદેશમાં ભૂમિગત જળ ધરાવે છે. સરકારી ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્રો પર અંકુશ અને નિયંત્રણમાં ક્રમશઃ ઘટાડો કરવાની આ જે નીતિ છે ને, એ છે ઉદારીકરણની નીતિ. ઉદ્યોગોને ધીરે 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 ઘટાડો ઓછો કરવાનો, બરાબર? ચાલો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન શું છે? હા, હવે તમારા એક શબ્દના જવાબ છે. તો ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો, ગમે તે વસ્તુ શ્રેષ્ઠ નમૂનાની અંદર લખી શકશો, બરાબર? કારણ કે આપણું બધું શ્રેષ્ઠ જ છે. તો સારનાથનો સ્તંભ. લોખંડના પ્રકાર, ચાર લોખંડના પ્રકાર છે: હિમેટાઇટ, મેગ્નેટાઇટ, લિમોનાઇટ અને સિડેરાઇટ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન લોખંડના પ્રકારો, કારણ કે તેરમા અને બારમા અને તેરમા પાઠમાંથી તમને અહીંયા આગળ તેરમા અને ચૌદમા પાઠમાંથી અહીંયા પ્રશ્ન પૂછાવાના છે, યાદ રાખજો. એક અને બે શબ્દના જે પ્રશ્નો છે એ તેર અને ચૌદમા પાઠમાંથી પૂછાવાના છે, એટલે કે તેરમો અને ચૌદમો પાઠ તમારે વ્યવસ્થિત સારી રીતે અને યોગ્ય રીતે વાંચવો પડશે, સમય આપીને વાંચવો પડશે. ચાલો, પ્રસાર ભારતીના મુખ્ય વિભાગો કયા કયા છે? તો આકાશવાણી અને દૂરદર્શન છે. ચેનલો પૂછાય છે કે દૂરદર્શન જે આપણે આકાશવાણીની કેટલી ચેનલો કાર્યરત છે? તો યાદ રાખજો, ચારસો ને પંદર ચેનલો યાદ છે. કેટલી? ચારસો ને પંદર ચેનલો. ચાલો, લઘુમતી એટલે શું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. ધર્મ કે ભાષાના આધારે કોઈ પણ પ્રદેશ કે પ્રદેશોમાં બહુમતી ના ના હોય, ધારો કે કદાચ હું એમ કહું કે ગુજરાત છે, તો ગુજરાતની અંદર હિન્દુ ધર્મની પ્રજા વધારે રહેતી હોય, તો હિન્દુ ધર્મની પ્રજા એ બહુમતીમાં આવે. એના સિવાયની જે પ્રજા છે, જે ઓછી વસ્તી ધરાવતી છે, એને આપણે લઘુમતીમાં લઈશું. ડન. ચાલો, એના પછી ફટોફટ નેક્સ્ટ પ્રશ્ન તરફ આવી જઈએ. ભારત ભારતીય સંગ્રહાલય ક્યાં છે? આ આ પ્રશ્ન, ભારતીય સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો ભારતીય સંગ્રહાલય પશ્ચિમ બંગાળ, બરાબર. સાંચીનો સ્તૂપ, તો સાંચીનો સ્તૂપ છે મધ્યપ્રદેશમાં. હવાઈ સેવાની શરૂઆતનું રાજ્ય, તો હવાઈ સેવા સૌથી પહેલાં શરૂઆત થઈ હતી ઉત્તર પ્રદેશમાં. યાદ રાખજો, ઉચ્ચ માનવ વિકાસ આંક ધરાવતું જે કોઈ પ્રદેશ હોય, દેશ હોય, તો એ ચીન છે આપણા કરતાં વધારે. બીએલટીએફ, તો આ છે એ અસમનું એક બળવાખોરી સંગઠન છે, બરાબર. અસમનું બળવાખોરી સંગઠન બીએલટીએફ છે. મણિપુર કુલ વાવેતર ક્ષેત્રના ચાલીસ ટકા વધારે, ચાલીસ ટકા કરતાં વધારે સિંચાઈ વિસ્તાર ધરાવે, તો ખોટું. મણિપુરમાં, ઓકે સોરી, સાચું છે. મણિપુર કુલ વાવેતર વિસ્તારના ચાલીસ ટકા કરતાં વધારે વિસ્તારની અંદર પેલું ધરાવે છે. ભારતમાં ઔદ્યોગિક એકમોની સ્થાપનાનો સૌપ્રથમ સફળ પ્રયત્ન લોહ ગાળણમાં થયો, તો ખોટું. ઔદ્યોગિક એકમની શરૂઆત લોહ ગાળણમાં નહોતો થયો. મિશ્ર અર્થતંત્રમાં બજારો સંપૂર્ણ સ્વતંત્ર હોતા નથી, સાચું. એની અંદર સરકારની કોઈને કોઈ પ્રકારની ભૂમિકા રહેલી હોય છે. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર એ વિજ્ઞાનની કૃતિ છે, સો ટકા સાચું. બિન સાંપ્રદાયિકતાને દૂર કરવાનું અસરકારક કાર્ય શિક્ષણ છે. ખાલી શિક્ષણ ન કહી શકાય, બિન સાંપ્રદાયિકતા સમાજમાંથી દૂર થઈ શકે. સમાજ જો દેશ છે એ કંઈક વિચારશે તો થશે. પ્રાચીન કલા, એમાં બંધારણ શબ્દ યાદ આવે, બરાબર. બિન સાંપ્રદાયિકતા બંધારણના જે કેટલાક વસ્તુ છે. પ્રાચીન કલાકૃતિ તથા અતિ મૂલ્યવાન વસ્તુઓને સાચવવાનું મુખ્ય કામ કોણ કરે? તો એ કરશે સંગ્રહાલય કરશે, બીજું કોઈ કરશે નહીં. ખાલી જગ્યા ગુજરાતનો સફાઈ કામદાર છે, તો ગીધ આવશે. ગુજરાતનું સૌપ્રથમ રાસાયણિક ખાતરનું કારખાનું, તો એ હતું રાણીપેટ, યાદ રાખજો, રાણીપેટમાં હતું. આકાશવાણી પર કેટલી ભાષાના થાય છે? તો કે ત્રેવીસ ભાષાના જે કાર્યક્રમો છે પ્રસિદ્ધ થાય છે. વિકાસશીલ દેશોમાં અર્થતંત્રનું સ્વરૂપ કેવું હોય? તો વિકાસશીલમાં દ્વિમુખી અર્થતંત્ર હોય. કેટલા, કયા મુખી? દ્વિમુખી અર્થતંત્ર હોય, બરાબર. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, આ ઉક્તિ ક્યાં લખેલી છે? તો એ ઉક્તિ લખેલી છે તાજમહેલ. એટલે તાજમહેલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, બરાબર. તાજમહેલ વિશે પણ તમને પૂછાય, એની સ્થાપના કોને કરી હતી તાજમહેલની? તો તાજમહેલની સ્થાપના, તાજમહેલ બનાવવાનું કામ કોને કર્યું હતું? શાહજહાંએ. કોના માટે? તો એની બેગમ હતી મુમતાજ મહલ માટે કરેલું છે. નીચેના પૈકી કઈ એક બહુહેતુક યોજના નથી? તો દેખાય જ છે, બહુહેતુક યોજનાઓ નથી તો પૂર નિયંત્રણ થાય, વિદ્યુતનું ઉત્પાદન પણ થાય, જળ પ્રદૂષણ અટકાવ ના થાય. જળ પ્રદૂષણ અટકાવ પણ કરી શકાય, પણ મનોરંજન એની અંદર આવે નહીં. બહુહેતુક યોજના એ મનોરંજન માટે હોતી નથી, ખાસ યાદ રાખજો. ચલો નેક્સ્ટ પ્રશ્ન છે, ધાતુમય ખનિજો કિંમતી, હલકી, સામાન્ય અને મિશ્ર. ઉપરના ચાર્ટ મુજબ કયા કઈ ધાતુ ખોટી છે? બેટા આવો પ્રશ્ન આમ તો ન પૂછાય, પણ તૈયારીમાં આપણે રાખવું સારું, કારણ કે જો પૂછાય તો આપણે કોઈને કશું કહી શકવાના નથી, કારણ કે આપણી તૈયારી દરેક વસ્તુ પર હોવી જોઈએ. ડન. તો એની અંદર ટિટાનિયમ છે એ કિંમતી ધાતુ નથી, બરાબર, એ પ્લેટિનમ આવે. એના પછી એના પછી પ્લેટિનમ એ આ બાજુ આવે, બરાબર. એના પછી જે મેંગેનીઝ છે એ હલકી ધાતુમાં આવશે અને નિકલ છે એ મિશ્ર ધાતુ નથી, બરાબર? નિકલ એ મુખ્ય ધાતુ છે, બરાબર? તો આ યાદ રાખો. ચાલો નેક્સ્ટ, આપણા ગામમાં આપણું કામ સાથે મળીને વ્યાજબી દામ, આ શું છે? તો આ છે આદર્શ, આ જે છે એ શેના માટે મુખ્યત્વે કરવામાં આવે છે? તો આ મનરેગા કાર્યક્રમ છે. મનરેગાનું પૂરું નામ મહાત્મા ગાંધી પરથી પાડવામાં આવ્યું છે. મહાત્મા ગાંધી એવું કહેતા હતા કે દરેક વ્યક્તિ રોજગાર મેળવી શકે એના માટે આપણે કંઈક કરવું જોઈએ. તો આ રોજગાર મેળવવા માટે કરેલું કામ છે. ભ્રષ્ટાચારને જાકારો આપવા કયો ક્રાંતિકારી અધિનિયમ આવે? ભ્રષ્ટાચારને જો રોકવો હોય તો યાદ રાખજો, ભ્રષ્ટાચારને રોકવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ આરટીઆઈ બે હજાર પાંચ. આરટીઆઈનું પૂરું નામ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ છે. શું છે બેટા? Right to information act. જો તમને માહિતી મેળવવાનો અધિકાર હશે તો તમે આ બધી વસ્તુ કરી શકશો. યુનેસ્કોના વિશ્વ વારસામાં સામેલ કરેલ હોય તેવા ગુજરાતના બે રાજ્યો, તો એક તો સૌથી પહેલાં પહેલું છે રાણીને ચાંપાનેર અને બીજું છે રાણકી વાવ. આ બંનેને આપણે ત્યાં સ્થાપિત કરેલા છે. ભારતમાં ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની છે બેંગલુરુ. ઉત્પાદનના માનવ સર્જિત સાધન મૂડી છે. અહીંયા આગળ ત્રણ પ્રશ્નો બીજા બની શકે એમ છે. ઉત્પાદનના ત્રણ સાધનો, બરાબર? સૌથી પહેલાં સજીવ સાધન આવશે તો એ શ્રમ આવશે. એના પછી બીજા પ્રકારનું સાધન મૂડી એ કૃત્રિમ આવે, માનવ સર્જિત અથવા કૃત્રિમ આવશે. એના પછી ત્રીજું છે કુદરતી સાધન, તો જમીન આવશે. અસ્પૃશ્યતા આચરણ કયા ધર્મમાં મુખ્યત્વે જોવા મળે છે? હિન્દુ, શીખ, જૈન અને બૌદ્ધ આ ધર્મોમાં વધારે જોવા મળે છે. ચાલો, શ્રીનાથગઢ એ રાજકોટમાં આવેલું છે. મેરા નૃત્ય જે છે એ બનાસકાંઠાનું છે. તારા મંદિર એ તારંગા તારંગાનું છે. કાંકરાપાર એ કાંકરાપાર એ તાપી નદી પર આવેલી યોજના છે. ટીયુજેએસ એ ત્રિપુરાનું બળવાખોરી સંગઠન છે. ડન. ચાલો નેક્સ્ટ, વલભી ચાલુક્યની રાજધાનીનું આંતરરાષ્ટ્રીય બંદર હતું. તો વલભી વિદ્યાપીઠ વિશે વાત કરવાની છે. તો વલભી વિદ્યાપીઠ એ કયા વંશના વાત કરે છે? તો ના, તો વલભી ચાલુક્યનું નહોતું, બરાબર? તો એ કદાચ વલભી છે ને મૈત્રક વંશના શાસકોનું હતું. ડન. અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો પ્રાચીન વારસાની જાળવણી માટે બનાવવામાં આવ્યો હતો. ખોટું. અતિ મૂલ્યવાન વસ્તુ પ્રાકૃતિક વારસાની નહીં, સાંસ્કૃતિક વારસા માટે એને બનાવવામાં આવ્યો હતો. બાયોગેસથી ગ્રામ્ય વિસ્તારની સ્વચ્છતામાં વધારો થાય અને ઘરેલું ઉર્જાની અછત દૂર કરી શકાય, તો વિધાન સાચું છે, બરાબર? ડીઝલ એન્જિન હવે પ્રવાસન હેતુથી ચલાવતી હેરિટેજ રેલવેમાં ઉપયોગ થાય છે. ના, ડીઝલ એન્જિન હજી પણ ચાલુ છે, બરાબર? પહેલાં જે વપરાતા હતા કોલસા, એ હેરિટેજમાં ઉપયોગ થાય છે. સમાજવાદી પદ્ધતિમાં સમાજના હિતને કારણે વસ્તુઓની ગુણવત્તા શ્રેષ્ઠ બને. તો સમાજવાદી પદ્ધતિમાં સમાજનું કોઈ હિત હોતું નથી. એ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર એ પોતાના મન મુજબ ઘણું બધું કામ કરતી હોય છે. ઓકે, ચૂનાનો પથ્થરનો મુખ્યત્વે ઉપયોગ ખાલી જગ્યા થાય છે. ચૂનામાંથી આપણે શું બનાવીશું? તો ચૂનામાંથી આપણે સિમેન્ટ બનાવીશું. શું બનાવીશું? સિમેન્ટ. લોખંડ પોલાદના કારખાનાનો વહીવટ કોને સોંપવામાં આવે છે? SAIL, Steel Authority of India Limited, એ આપણે મુખ્ય કામ કરે છે, બરાબર? એના પછી અ, દ- ગરીબી નિવારણ ખાલી જગ્યા યોજના હેઠળ બેરોજગાર બેકારી ભથ્થું આપવામાં આવે છે. તો અહીંયા આગળ ખાસ યાદ રાખજો, એ યોજના છે મનરેગા, બરાબર? ગરીબી નિવારણમાં મનરેગા કાર્યક્રમ જે ચાલે છે, મનરેગાની અંદર એમને સો દિવસનું કામ આપવામાં આવે છે, એના કારણે એ પોતે આગળ વધશે, બરાબર? માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદરમાં ઉચ્ચતમ માનવ વિકાસમાં એશિયા કયા નંબર પર હતું? તો એમાં સૌથી પહેલાં એશિયામાં પહેલા નંબર પર હતું નોર્વે. કોણ હતું? નોર્વે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, નોર્વે એ પહેલા નંબર પર હતું. ડન. ચાલો, એના પછી તમારી માટે નવો પ્રશ્ન છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. લઘુમતીઓના હિતોના રક્ષણ અને કલ્યાણ માટે ખાલી જગ્યાની રચના કરવામાં આવી, તો કે રાષ્ટ્રીય લઘુમતી પંચ એની રચના કરવામાં આવી છે. ભારતમાં સંગીતના ક્ષેત્રમાં તૃતીય હિન્દ તરીકે કોણ છે? અમીર ખુસરો. અમીર ખુસરોનો પ્રશ્ન તમને ત્રણ ગુણમાં પણ પૂછાઈ શકે છે, એટલે યાદ રાખજો, અમીર ખુસરો તૃતીય હિન્દ. વરસાદી પાણીનો સંગ્રહ કરી કયા વરસાદી પાણીનો સંગ્રહ કયા ગામે પાણીની સમસ્યા ઉકેલી છે? તો અહીંયા આગળ તમારી ચોપડીની અંદર આપેલો જ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન ગણી શકાય તેમ છે. તો એ છે ગામ છે બેડજ. કયું ગામ છે? બેડજ. તમને તમારી જે ચોપડીની અંદર એ કોઠાની અંદર આપેલું છે, જે માહિતી આપણે એવું ઘણીવાર સ્કીપ કરી દેતા હોય છે, તો એમાં પાલનપુરની એક શાળા ધોરણ દસના વિદ્યાર્થીઓને બાયોગેસ પ્લાન્ટનું નિદર્શન કરાય. તો પાલનપુર છે તેની બાજુમાં દાંતીવાડા આવેલું છે. શું આવેલું છે? દાંતીવાડા, બરાબર? તો એમાં તમારે દાંતીવાડા ટીક કરવાનું રહેશે. તો દાંતીવાડા છે બાયોગેસ પ્લાન્ટ જેનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ છે. બીજું આવશે મેથાણ આવશે. શું આવશે? મેથાણ. એ સિદ્ધપુરમાં આવેલું છે. દેશની આવકમાં સતત વધારો થવો એ શું છે? તો દેશની આવકમાં સતત વધારો થવો, દેશની માથાદીઠ આવકમાં વધારો થવો, લોકોના જીવન ધોરણમાં સુધારો થવો, બધું સુધરે તો આર્થિક વિકાસ થાય, અને જો ખાલી આવક વધે તો આર્થિક વૃદ્ધિ થાય, બરાબર? તો અહીંયા આગળ તમારો જવાબ આવશે વિકાસ થઈ રહ્યો છે. બંધારણના કયા આર્ટિકલ પ્રમાણે અસ્પૃશ્યતા? સત્તર, સત્તર, સત્તર. બંધારણની આર્ટિકલ નંબર સત્તર પ્રમાણે આપણે બધું કામ થઈ રહ્યું છે, એટલે કે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી રહી છે. ચાલો, વૈશ્વિક વારસાની યાદી કઈ સંસ્થા તૈયાર કરે છે? તો યુનેસ્કો કરે છે, બરાબર? એના પછી સુરા કાપડના વિશ્વ મહાનગર તરીકે કોણ જાણીતું છે? સુતરાઉ કાપડના વિશ્વ મહાનગર તરીકે જાણીતું છે મુંબઈ. મુંબઈ મેરી જાન. ડન. ચાલો, ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો, ભારતનો સૌથી લાંબા દરિયો કિનારો કોને છે? તો કે ગુજરાતને છે, બરાબર? એના પછી અપેક્ષિત આયુષ્ય એટલે શું? તો કે આરોગ્ય અને દીર્ઘાયુના માપન માટે બાળકના જન્મ સમયે તે વર્ષનું કેટલા કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે એ નક્કી કરવું, એટલે આપણે એને શું કહીશું? એના માટે આપણે શબ્દ વાપરીશું અપેક્ષિત આયુષ્ય. ડન. ચાલો, your phone is too hot. બધું હોટ જ હોય, ગરમ તો થવું પડે ને. ચાલો, નવો પ્રશ્ન.
બધા લોકો બ્લેન્ક થઈ ગયા. જરીકામ, જરીકામ માટે પ્રખ્યાત છે સુરત. સલારગંજ ક્યાં આવેલું છે? હૈદરાબાદ. બારેમાસ ખુલ્લું રહેતું બંદર પોરબંદર. સીએસસી એ શું છે? તો સીએસસી એ રોમની અંદર આવેલું સંસ્થાન છે જે ઇન્ટરનેશનલી કામ કરે છે ફૂડ માટે, ફૂડ પ્રોડક્શન યુનિટ માટે કામ કરે છે. યુએમએફ, યુએનએમ શું છે? તો અસમનું એક બળવાખોરી સંગઠન છે. યાદ રાખજો, એક બળવાખોરી સંગઠન આવશે, આવશે અને આવશે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર? પરીક્ષાની અંદર આ તૈયાર કરી દેવું. ડન. ચાલો, એના પછી જળપ્લાવિત ક્ષેત્રનો પ્રાકૃતિક એકમ છે. તો જળપ્લાવિત ક્ષેત્ર એક પ્રાકૃતિક એકમ છે. બજાર પદ્ધતિમાં ગ્રાહકોનું શોષણ થતું નથી, તો ખોટી વાત છે. બજાર પદ્ધતિમાં જ ગ્રાહકોનું શોષણ થાય, બરાબર? માનવ, કારણ કે ત્યાં જે એ વસ્તુ થાય ને ત્યારે પેલું થાય એમ, બરાબર? ચાલો, તો એના પછી માનવ વિકાસને દેશના જીવન નિર્વાહમાં ભૌતિક સાધનો નહીં પરંતુ સજીવ માન સંપદાના વિકાસ સાથે સંબંધ છે, તો સાચું. ડન. તો એમાં સજીવોની વાત કરવામાં આવે, સજીવોને પકડી રાખવાની વાત છે. હા, There are two people live. Who is this? આપણે તો કહીએ ભાઈ, મોટી યુટ્યુબ ચેનલ હોય તો લોકો આપણને જોવા આવે. ગરીબ માણસ એવું જ હોય. ચાલો, <laughs> કશું નહીં કર્યું આપણે, ભગવાને દીધેલું ઘણું બધું છે તો આપણે કરી રહ્યા છીએ. ડન. ચાલ, તો માનવ વિકાસને દેશભરમાં નિર્જીવ ભૌતિક સંસાધનો નહીં પરંતુ સજીવોની વાત કરી છે. ચાલો, વલભી પૂર્વ ભારતની પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા નાલંદા સાથે સ્પર્ધા કરતી, વાત સાચી છે, પણ આ વસ્તુ ફાહિયાને નથી કીધી. ડન. તો વલભી છે પૂર્વ ભારત નાલંદા સાથે પ્રતિસ્પર્ધા કરતી હતી, બરાબર? પણ એ પૂર્વ ભારતની નહીં, એ પશ્ચિમ ભારતની છે, કારણ કે એ વલભી જે છે ને એ ગુજરાતમાં આવેલી છે. સ્વતંત્રતા પછી ભારતના કુલ સિંચાઈ ક્ષેત્રમાં લગભગ ચાર ગણું વધી ગયું, તો એકદમ સો ટકા સાચી વાત છે. જ્યારે જ્યારે આપણે આઝાદ થયા એના પછી આપણી જે હરિયાળી ક્રાંતિ થઈ એના પછી આપણે લગભગ ઉત્પાદનમાં ચાર ગણો વધારો કર્યો છે. ડન. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન is, Bharat સરકારે ખાલી જગ્યામાં વન્યજીવ, જો બોર્ડ પૂછાય તો બાવન અને વન્યજીવો માટેનો કાયદો પૂછાય તો ઓગણીસો ને બોતેર, યાદ રાખજો, બરાબર? ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ભારતમાં ખાલી જગ્યા ટકા શહેરોમાં પેયજળની તીવ્ર અછત છે. પીવાના જળની અછત કેટલા ટકા લોકો જગ્યાએ છે? આઠ ટકા. શહેરોની વાત કરીએ છીએ ત્યારે આઠ ટકા. ખાલી જગ્યા માર્ગો ચોમાસાના સમયમાં બહુ ઉપયોગી નીવડતા નથી. જો તમારે જો જવું હોય તો કયા માર્ગોમાં ચોમાસામાં ન જવું? તો તમારે જવાનું ગામડામાં ચોમાસામાં જે રસ્તાઓ છે બહુ ખરાબ હોય છે ત્યાં, એટલે ત્યાં એ ઉપયોગી નીવડતો નથી. ડન. ખાલી જગ્યા પદ્ધતિમાં વ્યક્તિનું આર્થિક સ્વતંત્રતા જળવાય. કયા કઈ પદ્ધતિમાં વ્યક્તિ આર્થિક રીતે સ્વતંત્ર રહી શકે? એ પદ્ધતિ છે બજાર પદ્ધતિ. કેમ? કારણ કે સમાજવાદી પદ્ધતિમાં સરકાર કરશે, મિશ્રમાં પણ થોડું ઘણું કામ તો સરકારનું હશે ને, બરાબર? તો એમાં તમારે આવશે બજાર પદ્ધતિ. ડન. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન is, શ્રમજીવોના નિરાધાર શ્રમજીવી નિરાધાર વૃદ્ધોને પાછલી ઉંમરે જીવન નિર્વાહ કરવા માટે પેન્શન મળે તેવું ભવિષ્ય સુરક્ષિત બને તેના માટે કઈ યોજના છે? તેના માટે છે રાષ્ટ્રીય સ્વાવલંબન યોજના. મોસ્ટ આઈએમપી, રાષ્ટ્રીય સ્વાવલંબન યોજના, બરાબર? આ ચિત્ર શું બતાવે છે? આ ચિત્ર તમને બતાવે છે મણિપુરી નૃત્ય. નીચે કુમિન નામનો ચણિયો છે, યાદ રાખજો, કુમિન ચણિયો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કયા વર્ષના કયા વર્ષના કાયદા અનુસાર પ્રાચીન કલાકૃતિઓ, ધાર્મિક સંસ્થાનો, બરાબર, આ બધાને સાચવવા માટે આપણે પુરાતત્વીય સ્થળો સાચવવાનું જળવાનું સૂચવ્યું? તો એ સાલ આવશે ઓગણીસો ને અઠ્ઠાવન. કઈ સાલ આવશે? ઓગણીસો ને અઠ્ઠાવન. ડન. ચાલો, બે જણ જોવે છે, એમાં તો એક તો હું ખુદ જ છું. નીચેના પૈકી કયું વિધાન જળ સંસાધનોની જાળવણી અને વ્યવસ્થાપનની જરૂરિયાત દર્શાવતું નથી? તો જળ એ પ્રાકૃતિક છે, સો ટકા વાત આ જ જે છે ને એ એ વ્યવસ્થાપનની વાત નથી કરતું, બરાબર. ઉપલબ્ધ જળ મર્યાદિત છે એ વસ્તુ સાચી છે. જાહેર સંસાધનોનું વિતરણ અસમાન છે એ વસ્તુ સાચી છે. જળ જળ સંસાધનમાં પ્રદૂષણની સમસ્યા છે એ પણ સાચું છે. પણ જળ એ પ્રાકૃતિક છે તો બધાને ખબર છે, પણ જાળવણીની વાત કરતું નથી. ચલો, આ ચિત્ર શેનું છે? તો આ ચિત્ર તમે જોશો તો આ ચિત્ર છે વુલમાર્ક છે. શું છે? વુલમાર્ક. તો વુલમાર્ક છે એની અંદર લગાવવામાં આવે તો કે વુલમાર્ક છે એ ઊની કાપડની વસ્તુઓ હોય અથવા કાપડની વસ્તુ પર આપણે વુલમાર્ક લગાવીએ છીએ. તો અહીંયા ઊનના સ્વેટર પર લગાવેલું હશે. પંખામાં, પંખા અથવા ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય ને તો ઇલેક્ટ્રોનિક વસ્તુ પર આઈએસઆઈનો માર્કો હોય. સોનાની વીંટી અથવા સોનાની વસ્તુ હોય તો એની પર બીઆઈએસનો માર્કો હોય, બરાબર. સોફ્ટ ડ્રિંક્સની બોટલ છે એના માટે અલગ માર્કો હોય. ડન. તો આ વસ્તુ યાદ રાખજો, બાળકને શિક્ષણથી વંચિત ન રાખી શકાય. આવું કોણ કહે છે? તો રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર નવનો કાયદો કહે છે. તો રાઇટ ટુ એજ્યુકેશન એટલે આરટીઈ બે હજાર નવ. ભારતના સંસ્કૃતિમાંથી શાનો ઉદ્ભવ થયો? સતચિત અને આનંદ. જળમાર્ગ બે, તો યાદ રાખો, સૌથી પહેલો એક એક નંબર આવેલો છે ગંગા નદી પર, બે નંબર બ્રહ્મપુત્ર પર, ત્રીજું છે પૂર્વની જગ્યા પર, ચાર છે ગોદાવરી અને પાંચ નંબરનો જે જળમાર્ગ છે એ બ્રાહ્મણી નદી પર આવેલો છે. આ પાંચે પાંચ જળમાર્ગ કઈ નદી પર આવેલા છે એ તમને પરીક્ષાની અંદર પૂછી શકાય છે. ડન. એટલે તૈયારી કરજો. હા, એક જ વ્યક્તિ જોવે છે અને હું ખુદ જ હશે મને લાગે છે, કારણ કે હું આમ કરું તો બે લોકો છે, આમ એક છે, આમ બે છે. ચાલો, કાંઈ વાંધો નહીં. ઈસવીસન ઓગણીસો એકાણુંની ઔદ્યોગિક નીતિના કયા આર્થિક સુધારાની ભારતની વિદેશી વિદેશી મૂડીરોકાણ વધશે? જો આપણે ઔદ્યોગિક નીતિ અપનાવી એના કારણે વૈશ્વિકીકરણ થશે અને વૈશ્વિકીકરણના કારણે આપણી ઘણી બધી વસ્તુઓ વધવાની છે, બરાબર. ચાલો, નબળા વર્ગોના સામાજિક ઉદ્ધાર માટે કાર્ય કરનાર વ્યક્તિ સંસ્થાને કયો પુરસ્કાર આપવામાં આવે છે? ડૉક્ટર ડૉક્ટર આંબેડકર રાષ્ટ્રીય પુરસ્કાર. પુરસ્કાર આ કોણ આપે? તો માનવ વિકાસ મંત્રાલય આપે છે કે જે વ્યક્તિ કામ કરે છે, બરાબર, સમાજ ઉદ્ધારનું કામ કરે છે એને ડૉક્ટર આંબેડકર પુરસ્કાર આપવામાં આવે છે. ડન. ચાલો, ભાદરવીનો ભાદરવી પૂનમનો મેળો ક્યાં થાય? તો ભાદરવી પૂનમ છે તો પૂનમનો મેળો થશે અંબાજીમાં, બરાબર. તો અહીંયા આગળ તમને બીજો મેળો થશે બના અંબાજી ક્યાં આવ્યું છે? તો બનાસકાંઠામાં આવ્યું છે. ક્યાં આવ્યું છે? બનાસકાંઠા. તરણેતરનો મેળો સુરેન્દ્રનગર થશે. માધવપુરનો મેળો માધવપુર પોરબંદર ત્યાં થશે. કડાણા, તો કડાણા ડેમ કઈ નદી પર છે? મહીસાગર નદી પર કડાણા ડેમ છે. મલાવ તળાવ, મલાવ તળાવ એ છે ધોળકાનું, બરાબર. તો આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે.
ઉત્તર ભારતના એક પથ્થરમાંથી ખડકમાંથી કોતરીને બનાવેલા જગવિખ્યાત રથ મંદિર એક જ પથ્થરમાંથી ચોલ યુગમાં શું બનાવ્યું હતું? બરાબર? તો અહીંયા ચોલ યુગમાં આગળ વિશેષતા છે? ના, ચોલ યુગ નહોતો. રથ મંદિરો ચોલ યુગ, ચોલ વંશના રાજા નતા બનાવતા. બરાબર? ચાલો, કૃત્રિમ ઉપગ્રહમાં પોતાનો સંચાર આવડત છે અને તે અન્ય સંચાર સાધનોનું પણ નિયમન કરે છે. તો હા, કૃત્રિમ ઉપગ્રહમાં પોતાની સંચાર આવડત છે અને ઘણી બધી વસ્તુનું નિયમન કરે છે, જેમ કે આબોહવાનું નિયંત્રણ એ કરે છે. બરાબર? આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે, ખોટી વસ્તુ. આર્થિક વૃદ્ધિ એ પેલી અવસ્થા, આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા, જ્યારે આર્થિક વૃદ્ધિ એ વિકાસ પછીની અવસ્થા છે. ડન, સાચી વાત છે. પહેલાં વિકાસ થાય પછી વૃદ્ધિ થાય. જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી જાહેર ક્ષેત્રના એકમોની કાર્યક્ષમતા ઘટી જાય? ના, જાહેર ક્ષેત્રમાં ખાનગીકરણ થશે તો ખાનગીકરણથી એમની કાર્યક્ષમતા ઘટશે નહીં, કાર્યક્ષમતા વધશે. બરાબર? માનવ વિકાસ એ વિકાસની દિશામાં રાષ્ટ્રનું કેન્દ્ર અભિગમ છે. તો માનવ વિકાસ એ પહેલાં નથી, પહેલાં આપણો દેશ, દરેક દેશ એવું ઈચ્છે છે કે પૈસા ટકે સુખી થઈ જાય એટલે આર્થિક વિકાસ, બરાબર, એનું મેઇન વસ્તુ છે. ભારતની ધાર્મિક સંસ્કૃતિનો પ્રચાર વિશ્વમાં કોને કર્યો? બધાને ખબર છે. ધર્મની બાબત આવે તો આવશે આપણા સૌના લાડલા સ્વામી વિવેકાનંદ. એ જ્યારે અમેરિકાના સિક્કાઓ મંગાવ્યો હતો ત્યારે ધર્મનો પ્રચાર કર્યો હતો, ત્યારે કહે હું એ દેશમાંથી આવું છું જે દેશને ધાર્મિક ધર્મ અને સંસ્કૃતિના પ્રકાર વિશ્વ બંધુતાના ભાવ શીખવે છે. ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ છે એ છે વિવેક એક્સપ્રેસ. એ ક્યાંથી ક્યાં છે? તો કે એ કન્યાકુમારીથી લઈ અને શેખ ઉપર શ્રીનગરથી, બરાબર? તો સોરી, એ દિબ્રુગઢથી કન્યાકુમારી છે. વિકાસશીલ રાષ્ટ્રમાં મુખ્ય આર્થિક પ્રવૃત્તિ શું છે? તો વિકાસશીલ હોય તો મુખ્ય આર્થિક પ્રવૃત્તિ ખેતી હોય. શું હોય? ખેતી. પર્યાવરણ દિવસ આવશે તો પાંચમી જૂન આવશે. ખાલી જગ્યાઓમાં એવા લોકોનો સમાવેશ કરવામાં આવે જે મોટા ભાગે જંગલ કે પહાડી વિસ્તારમાં વિશેષ ભૌગોલિક અવસ્થામાં નિવાસ કરે છે. તો આ એવા લોકો છે એને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? S T, schedule tribe. ચાલો, ચિત્રમાં દર્શાવેલું નગર જાણવું છે. તમે બધાની બધાને ખબર છે, આ ચોપડીની અંદર આવેલો આવેલી વસ્તુ છે. તો આ ધોળાવીરા બતાવે. શું બતાવે છે? ધોળાવીરા. ડન. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન. પ્રાચીનથી લઈને અર્વાચીન સમય મુજબ સ્થાપત્યોને નિર્માણ કાળના આધારે ગોઠવો. તો સૌથી પહેલા સૌથી પહેલા કુતુબ મિનાર બન્યો હતો કુતુબુદ્દીન ઐબકે, પછી એના પછી આગ્રાનો કિલ્લો, ફતેહપુર સિકરી અને સૌથી છેલ્લે બન્યો હતો તાજમહેલ. ડન, ઓકે. એના પછી નેક્સ્ટ તમારો ઓપ્શન કયો આવશે? Option B is the right answer. કપાસના પાકને અનુકૂળ જમીન કેવી છે? તો રેગુર જમીન. યાદ રાખજો, કપાસની જમીનને રેગુર જમીન પણ કહેવામાં આવે છે. ડન. ચાલો, એના પછી નદી ખીણો સાથે સંકળાયેલ વિભિન્ન સમસ્યા હલ કરવા માટે આપણે બૌદ્ધિક યોજનાઓ પૂરી પૂરી પાડી છે, બરાબર? તો બૌદ્ધિક યોજનાનું નિર્માણ કરવું જરૂરી છે. તો આવો કોઈ ઓપ્શન છે? યસ, બૌદ્ધિક યોજનાનો ઓપ્શન છે ઓપ્શન ડી. માત્ર ધર્મ, જાતિ, જ્ઞાતિ, ભાષા કે કોઈ પણ આધારે રાજ્ય તરફથી નિભાવાતી નાણાકીય સહાય ચાલતી શિક્ષણ સંસ્થાઓમાં નાગરિક પ્રવેશ અટકાવી શકાય. આ શું છે? તો આ એવું કહેવા માંગે છે કે આપણે પ્રવેશ અટકાવી શકતા હોય કે જે કોઈ પાછળના વર્ગમાંથી આવતું હોય. તો આર્ટિકલ ઓગણત્રીસમાં આની વાત કરેલી છે કે આર્ટિકલ ઓગણત્રીસ આવું કહે છે, કોઈને પણ અટકાવી શકાશે નહીં, દરેક વ્યક્તિને અંદર એન્ટ્રી આપવી પડશે, ભણાવવો પડશે, બરાબર. એલિફન્ટાની ગુફા કઈ મૂર્તિ છે? તો એ ત્રણ ત્રિદેવની મૂર્તિ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. કયા પ્રકારના રેશમ ઉત્પાદન? સેતુર, ટસર, ઈરી અને મુંગા, બરાબર. આ પ્રકારના આપણા રેશમ ઉત્પાદન કરી છે ભારતમાં. કયા રાજ્યમાં બળવાખોરી સમસ્યા છે? તો ઉત્તર પૂર્વમાં સમસ્યા છે. ઉત્તર પૂર્વમાં એટલે ઉપરની બાજુમાં, અસમ, ત્રિપુરા બાજુ. અન્ન સલામતી કાયદો ક્યારથી અમલમાં આવ્યો? તો બે હજાર તેર પાંચ જુલાઈ. જામી મસ્જિદ ક્યાં આવી છે? ચાંપાનેરમાં આવી છે ભાઈ જામી મસ્જિદ. ડન, થોડું કામ કરો, તમે જોઈ ના જાઓ. ચાલો, બરાબર. પછી રાષ્ટ્રીય સંગ્રહાલય, તો રાષ્ટ્રીય સંગ્રહાલય કયું છે? રાષ્ટ્રીય રાષ્ટ્ર આવે તો આપણે સીધું સીધું જતું રહેવાનું દિલ્હી. ક્યાં જવાનું? દિલ્હી. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું અમદાવાદ, બરાબર. મહિલા વર્ષ ઓગણીસો ને પંચોતેર, વાયુ પ્રદૂષક નિયંત્રણ ધારો ઓગણીસો એક્યાસી. ડન. નેક્સ્ટ, જળ એ મર્યાદિત સંસાધન છે? યસ, જળ મર્યાદિત નથી, અમર્યાદિત છે, પણ એને સાચવવું પડે, કારણ કે પેયજળ મર્યાદિત છે, બરાબર. વારસાની અવગણના કરનાર રાષ્ટ્રનું કોઈ ભવિષ્ય હોતું નથી. વાત એકદમ સાચી છે. જો વારસાને નહીં સાચવો તો નહીં સચવાય. વેદાંગમાં કર્મકાંડ? ના, વેદાંગમાં કર્મકાંડની વાત આવતી નથી, યજુર્વેદમાં આવે છે. આંતરરાષ્ટ્રીય વ્યાપાર વ્યાપાર વૈશ્વિક સંસાધન છે? ના, બરાબર, એ દરેક દેશની વાત છે. આર્થિક વિકાસ એ પરિણામાત્મક બાબત છે? ના, આર્થિક વિકાસ એ ગુણાત્મક બાબત છે, જ્યારે આર્થિક વૃદ્ધિ એ પરિણામાત્મક બાબત છે. ભારતમાં સિંચાઈનું મુખ્ય માધ્યમ કયું છે? તો સિંચાઈનું મુખ્ય માધ્યમ કુવા અને ટ્યુબવેલ છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણ જવાબદારી કોની છે? કેન્દ્ર સરકારની. સિંધુ ખીણના સર્જકો કોણ હતા? સિંધુ ખીણની સર્જકોને આપણે સામાન્ય રીતે દ્રવિડ કહીએ છીએ. શું કહીએ છીએ? દ્રવિડ. તમારી ચોપડીમાં પહેલું જ છે. દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય, તો એ છે આપણું સૌથી વધારે મેળવતું રાજ્ય છે ઉત્તર પ્રદેશ, અને સૌથી વધારે સૌર્ય ઉર્જા માંથી પ્રોડ્યુસ કરતું ગુજરાત છે. ઘણીવાર આ બે વસ્તુ સાચી આપવી પડે છે. ગુજરાત બધી જગ્યાએ આવે છે. ખાલી જગ્યા પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહેવાય. મુક્ત કહેવાય તો એ છે બજાર પદ્ધતિ. વર્ણપીડો, બરાબર, ચહેરો ચપટો, ઉપસેલા ગાલ, બદામી આંખ આકારની આંખો, આ હતા કિરાત, બરાબર. તો કિરાત આનો જવાબ આવશે, જે તમારો ઓપ્શન ડીમાં છે. ડન. ચાલો, સાગરના મોજા એ મોજા ઉપર હિલોળા લેતા વાહણ જેવું દ્રશ્ય ખડું થતું હોય તો તે કયું પ્રકારનું નૃત્ય છે? આહા હા, પઢાર નૃત્ય છે. કયું નૃત્ય છે? પઢાર. સીદીઓનું પઢાર નૃત્ય છે.
ના, હા, પઢાર નૃત્ય છે, સીધીઓનું નહીં. સીધીઓનું ધમાલ આવે, બરાબર. મેરો છે, મેરાયો છે એ આ આદિવાસી નૃત્ય છે. કયા કાયદા દ્વારા સંસ્કૃતિ, અર્ધમાગધી, પ્રાકૃત વગેરે હસ્તપ્રતોને જાળવણીનો સંગ્રહ થાય છે? તો એના માટે પ્રાચીન સ્મારકોને આપણે શું કરવા? અતિ મૂલ્યવાન કલાકૃતિનો અંગેનો કાયદો જે ઘડવામાં આવ્યો છે, અતિ મૂલ્યવાન વસ્તુ. ચાલો, ઉદ્યોગોના ત્રણ પ્રકાર: માનવ આશ્રયધારિત, માલિકીના ધોરણે, કાચા માલ અને એના આધારિત. તો સૌથી પહેલાં મોટા પ્રમાણમાં મોટા પાયાના ઉદ્યોગો, નાના પાયાના, તો પછી ખાનગી, સંયુક્ત સહકારી. તો કયા રહી ગયા? તો અહીંયા આગળ કયો રહી ગયો છે આપણો? કયો ઉદ્યોગ રહી ગયો છે? તો ઉદ્યોગ જાહેર, પછી ખાનગી, પછી સંયુક્ત અને સહકારી આવે, બરાબર. ખાદ્ય પદાર્થની ગુણવત્તાનું નિયમન કરે તો ખાદ્ય પદાર્થની ગુણવત્તાનું નિયમન કરે સીએસી, ઇન્ટરનેશનલી સીએસી કરે. જ્યારે ભારતની વાત કરીએ તો એફપીઓ, ફૂડ પ્રોડક્શન ઓર્ગેનાઇઝેશન કરે. હવે સારનાથ સિંહ આકૃતિમાં કયા પ્રાણીઓનો જોવા મળે છે? તો બળદ, હાથી, ઘોડા, બરાબર. આ બધા પ્રાણીઓ એની અંદર જોવા મળે છે, બરાબર. ભારતે આખી દુનિયાને ભારતે આખી દુનિયાને એક વિશાળ કુટુંબ ધરાવતા કયા ભાવનાઓ સાકાર કરી છે? તો વસુધૈવ કુટુંબકમની આપણે ભાવના સાકાર કરી છે. કયા માર્ગનો ઉપયોગ કરવા બદલ ટોલ ટેક્સ ભરવો પડે? દ્રુતગતિ માર્ગ, એટલે કે એક્સપ્રેસ હાઈવે જો વાપરવો હોય તો તમારે ટોલ ટેક્સ ભરવો પડે. બાકી તમને સ્ટેટ હાઈવેમાં કોઈ ટોલ ટેક્સ લેતું નથી. આજે આતંકવાદ કેવી સમસ્યા છે? તો આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે. અહીંયા આપણે સેશન પૂરું કરીએ છીએ, બરાબર. બે વ્યક્તિ લાઈવ હતા. કોણ લાઈવ કોણ હતું એ મને ખબર નહીં. કોણ છો બેટા તું? આમ કંઈક લખીને બોલ તો મને આમ થોડુંક ખ્યાલ આવે, બાકી તો કેમની વાત થશે? કાંઈ વાંધો નહીં, ચાલો, ઓલ the best. રોજે ના કરતા હોય ને એટલે કોઈ આવે નહીં.